તો જો આ પોપિયો અમારે પાકે ગયો તો ના, એ તોડે લીધો. જો આ હું તો આ અહીં તો ત્યાંથી તોડ લીધો. જો ઉપર જરાક સરી ગઈ. હજી એક આ હે તો એ જરાક પાસે રહે, ઉપર જરાક થયો.
જે બધાયથી મોટો હું તો આ પોપિયામાં,
આ બધાથી મોટો હું તો પોપિયો. હા,
આખા પોપિયામાં
ને કાકડી પોપિયો હે ને, આ બહુ મીઠા હે પોપિયા અસલ. ને વરસાદી માહોલ હે, જરા જરા ફણ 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 આવે, પણ જાજો ને તો તો તાર તાર તાપ નથી થતો, ઘૂઘરી બનાવવી એવું હી હી વધી નખાય.
હા, બર્તન તો ભીંજાઈ ગયા ને થઈ તો એ પછી કામ કરવું.
પ્લાસ્ટિકની હી હી નાખે ને તો પછી ઉપડે.
હા, એ પછી છે ને ર હોય તે ઓલાય નીકળે. આ તો તરત કરીએ ને ઓલાઈ જાય બર્તન ને ઝીણા ઝીણા.
ઓલાય નહીં, ઓલાય જાય. એ પાછા ભીંજાઈ ગયા. મેં આવ્યો ને બર્તન ભીંજાઈ ગયેલ હે, એટલે એવી રીતે થાય.
હમ ફૂકું મારાવ્યું જાય પાછી.
તપી એટલે તો પછી ધીરે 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 ધીરે. સવારમાં સાત વાગ્યાથી મેં ચાલુ થઈ ગયો. આવો ફણી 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 ઝીણો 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 ઝીણો, તો આવો ઝીણો ઝીણો ચાલુ જ છે. સીતારામ બધાય ડાયરાની.
સીતારામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ છે વિજયાદશમી, તો હેપી બધાની વિજયાદશમી.
હા
ભગવાન બધાને હાજર નિર્વાહ રાખે, નવા નવા સુખ ને શાંતિ આપે એટલું બસ.
હા
માતાજીની જય.
હા, ને અમારે દહેરાની સ્પેશિયલ મીઠાઈ બને કે નહીં?
હા હા, આમાં મેં આ એક કપ ભરે ને રવો નાખ્યો ને પછી દૂધ નાખ્યું બે કપ.
હા, બે કપ દૂધ. હા
હા, એવી નહીં ત્રીસ વીસ મિનિટ પડ્યું રહેવા દેવાનું પછી.
હા હા, વીસ ત્રીસ મિનિટ ઢાંકે ને મૂકી દે ને તો આ રવો હે ને એ બધી દૂધ સુહે લે.
હા, હા, ને આખી રેસીપી જોવી હોય તો માની રસોઈમાં બધું આવીએ, જોજો જોજો.
હા હા, જોજો. તો અટાણ છે ને સે બપોરાનું ટાણું ને હમણાં તો મે વરહે ના બહાર તો કઈ કઈ જવાય ને.
હા હા, એ ટપક ટપક ચાલુ જ છે.
હા, સવારનું ટબક ટબક ચાલુ થઈ ગયું ને એ બપોરાનું ટાણું થયું તો આજ મગભાત મગજ બાફવા નાખ્યા ને તો મગભાત બનાવવાનું.
હા હા,
બીજી આ સ્પેશિયલ મીઠાઈ કયો કે હલવો કયો કે શીરો, બીજી રીત બીજી રીતથી રવાના લોટનો શીરો કયો.
ઠીક. આ રવાનો હીરો અલગ રીતથી ગમે જે સમજવું હોય અમે બનાવીએ અલગ રીતથી.
હા હા
ને આજ મગ ભાત કરવાથી રોટલા ઘર લીધા બે ત્રણ, મગ બાફવા નાખ્યા, ભાત નાખવા.
હા,
તો આ એક વસ્તુ કે મીઠાઈ બનાવે નાખી. હમણાં માની રસોઈમાં કીધું કે કઈ મૂક્યું ને તો મીઠાઈ બનાવીએ.
હા, વચમાં વાર સીટી થાય છે તો કઈ.
થાય મગ બાપા નાખ્યા, ઘૂઘરી સડતી ત્યાં જ સુલે ધવાડા સુલે ને તો સાટા હેતી બર્તન ને હરગે નહીં અટાણે તું કા આ નાખી દઈએ તો સડે જાય ધીરે ધીરે સડાઈ ગઈ ઘૂઘરી થાય પછી.
હા હા, ઘૂઘરી તો આજે સડાઈ ગઈ. તો એ વાણી છે ને રવાનો લોટ એક કપ એક નાખ્યો ને બે કપ દૂધ નાખે ને અડધી કલાકે વીસ મિનિટ આપણે પલારે દેવાનું હોય, પછી આગળ કરીએ.
હા હા કરી
ને વિડીયોમાં બન્યા રહીજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વીડિયો ગમે.
સપોર્ટ કરજો ભણી પણ બધાય જોજો, ન જોતા હોય તો
હા હા હા, વીડિયો જોજો બધાય.
હા
ને હીરો બને પણ રવાનો લોટનો આપણે જે હીરો બે બનાવીએ ને એથી અલગ રીતના બને ને એનો કલર બહુ મસ્ત આવે.
હા, બહુ અસર આવે. આ
હા, તમે કી કરીએ ને એ જોજો કે ને આગળ.
જોજો આગળ આ
હા
રસોઈમાં તો એ જોજો ને પછી બનાવે ને બધા ખાજો, અસલ થાય, બધાને આવડે એવું જોઈએ, એમાં કઈ વેદ ન હોય.
હા, ખાજો. હા અસલ હાવ હેલો હોય આતા.
હા, આ હલકું હોય.
આપણે રવાનો લોટનો શીરો કરીએ ને એથી આતા હાવ હેલો.
હા હા, તો બનાવી જો ને જોજો.
હા, તો અટાણે જરાક એક બંધ થયો, બાકી ફાણી ફાણી સાલો જોતા જવા તોય કોક કોક સાટો જે આવે. ને રાતી વાવડો નહોતો ને તે આખા પાંદડા ઓરાંજ આવ્યા ને ફર્યું બર્યું કઈ વરાણું નથી. વાહિંદા નાખતી હતી ને તારા મેં જ હતો જરા જરા ફણ ફણ આવતું હતું ને તે વાહિંદા તો નખાઈ ગયા, પણ પછી ફર્યું ન વરાણું. ડુંગર હું તમને દેખા, બરડા ડુંગર ઉપર અટાણે વાદરા બેઠા ને અડધો ડુંગર તો દેખાતો જ નથી. દીકો તમને મેરાથી દેખાડા, મેરાથી તો નહીં પણ મતલબ અહીં આ ઝાડવા બધા આડા આવે ને આગળમાં દેખાડે ને તો ઝાડવા આડા નહીં આવે ને ડુંગરમાંથી ધોરા ધોરા વાદરા બેઠા તમને દેખાડા, જોવો તો ખરી. એ મણિયાથી ડીમના દરવાજા ખુલ્યા ને પાણી ન નીકળતો એ આવે અવાજ આવે. જોજો આગળ મેરાથી તમને હું દેખાડા. આ બડો ડુંગર હે, આ એટલો ડુંગર હે ને ઉપરના ડુંગર ઉપર આ બધા વાદરા બેઠા ને એ ડુંગર છે જવા. જે ડુંગર માથે હા વાદરા આવે છે આખા એટલે આખા. હા જવો અડધા ડુંગરની ઢાંકી દીધો વાદરા એમ જવો ડુંગર ઉપર હાવ વાદરા આવે, ડુંગર હોય હાવ મેરા દેખાય. આ ઉપરનો વાદરો હે ને એ આખો ડુંગર માથે જ છે આ વાદરો. ને આ એટલો ડુંગર આ હે ને દેખાય, આગળ ઉપરનો ડુંગર આ હે ને એના માથે વાદરા બેઠા, આખો ડુંગર નથી દેખાતો. હાવ હેઠા આવે ગયા વાદરા. જો ને ડીમના દરવાજા ખોલ્યા ને વરતું બે ડીમના, તે પાણીનો અવાજ આવે અટાણે. અમારે ડીમે જાવું જાવું અમે કરીએ એક બે દી થઈને કે ડીમી જઈને વીડિયો ઉતારીશું, ડીમી જઈને કંઈ મેળ નહીં આવતો ડીમમાં જવાનો. જ ફણ ફણ ચાલુ હોય અટાણે. ને એક સંતરું પાકે ગયો પડી હેઠું. તો હાલો આપણી માખંડી હલવા બનાવવાનું ચાલુ કરી દઈએ.
નળ કાઢી નાખ્યો બે હવે કે તી કાઢ્યો કે?
ના ભી હોય કાઢી નાખ્યો અહીં. હવે તમે જો અમારી દાળ થઈ ગઈ રેડી. આ કુકરમાં જ ભાત આજ ઓર્યા હતા, ઢાંક્યો નતો એને ભાત સડે ગયા, આપણે બંધ કરી દીધા. ભાત હે ને ગરમ ને ગરમ રીએ. ને આ અમારી દશેરાની નવીન મીઠાઈની તૈયારી હવે થવા માંડી. આ ધોવો ને લે ધોવો ને. તો અમે આની અડધી કલાક થઈ ગઈ એમ પલાળ નાખ્યા, પલાળ્યો હતો ને લોટની, સૂજીની કે રવાના લોટની. તો અમારે હે ને માખંડી હલવા હે ને એકદમ હાવ બનવા માંડ્યો ને મસ્તીની સુગંધ આવે એકદમ રૂપારી. જવાનો કલર આખો બીજી રીતે આવ્યો.
હમ લોટ કે હે કયો ને તેની.
હા, આપણે રવાનો લોટ, આ રવાનો જ લોટ હે, પણ આપણે રવાનો લોટનો હીરો કરીએ ધોરો બને.
હમ
આનો જો કલર હજે ત્યાં કલર આવી ગયો રૂપારો. ને હાવ કઈ ફટાફટી બને જાય, અહીંયામાં કઈ વાર ન લાગે.
હમ
ત્યારે છૂટો પડવા માંડ્યો. ધીરો ગેસ કરવો કે એટલે બરોબર છે?
બરાબર બસ કરી નાખી ધીરે કરી શું થાય છે દૂધ.
આપણે એક કપ ઘી નાખ્યું હતું ને એટલે આપણે ઘી તો વધારે જ એક કપ નાખીએ એટલી લાગે.
હા હા
થોડુંક ઓછું હોય ને ઓછું નાખીએ તો હાલે આમ.
તોય હાલે, પણ દૂધ આપણું બહુ ફેટ હોય ને.
એટલે કે હા, આપણે મગના હીરો કર્યો તો એમાં છે ને ઘી મલક નીકળ્યો હતો પાછો.
હમ આપણું ફેટ વાળું દૂધ હોય ને એટલે
હા
વેસાતું એવું ન હોય.
હા, કાંઈ બને જાય. તો જો અમારે છે ને, હા હા, જો આ બને ગો માખંડી હલવો આણી કહેવાય. અને આપણે રવાના લોટનો હીરો કરીએ તો એ ધોરા કલરનો હોય ને, આનો જેવો આખો કલર અલગ હોય. ખાંડની આપણી ઓગારે પછી બધું નાખ્યું હોય એટલે અમે થોડુંક ડેકોરેશન એ રૂપારું કર્યું.
ને બપોરાનું બધું જવો રેડી હે, તૈયાર હે.
હા, હાલો બપોરા.
હાલો બપોરા કરવા, એવું ખાવાનું હે.
દશેરા મીઠાઈ હોય, જલેબી ને ગાંઠિયા. તમે ગાંઠિયા તા કાલે બનાવી લીધા હતા, જલેબી ને જ બનાવી.
હા હા, દશેરાની મીઠાઈ આ બનાવી કે નહીં?
બનાવી. હા, જલેબી ખાવી હે તો બનાવી હું હાંજી કે.
હા હા, જલેબી બનાવી છે.
હાલો બધા બપોરા કરવા.
હાલો બપોરા કરવા.